નમસ્કાર, મારું નામ રામભાઈ દલવાડી છે અને આજે મને ખાસ જણાવતા આનંદ થાય કે અત્યારે અમે ધાંગધ્રાની અંદર કોલેજનો જે રોડ છે એની પાછળ સરોવરીયા હનુમાનજી મહારાજનું મંદિર છે, ત્યાં અમે ઉપસ્થિત છીએ. મિત્રો, ખાસ જણાવવાનું છે કે અમે અત્યારે જે જગ્યા ઉપર ઉપસ્થિત છીએ ત્યાં અમારી પાછળ એક્ઝેક્ટ ચકલાના ચણ માટે 500 ઘરની વ્યવસ્થા છે અને એ ચબૂતરો છે એની અંદર 500 ચકલા તે ઓલરેડી રહે છે. પણ મિત્રો, ખાસ એ કહેવાનું છે કે આ ચકલીના ઘર માટેની વ્યવસ્થા છે, પણ એના ચણ માટે એક સરસ મજાનો ચબૂતરો બનાવવાનો છે, તો એના માટેની વ્યવસ્થા નથી. તો અહીંયા ધાંગધ્રાની ધર્મપ્રેમી જનતા છે, અહીંના જે સેવકગણ છે, એમને વિચાર્યું છે કે આ જે જગ્યા છે એની ઉપર એક સરસ મજાના ચબૂતરાનું આયોજન કરવાનું છે. તો મિત્રો, આના માટે ખાસ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથને કારણે મન માગત ન આવત લાજ. અહીંયા ધાંગધ્રાની જે ધર્મપ્રેમી જનતા છે એમને ખાસ આ બધા જ સેવકગણ છે એના વતી નમ્ર અપીલ છે કે અહીંયા ચકલા છે એના માટે ચણની વ્યવસ્થા નથી, તો બાજુમાં એક રામ ચબૂતરો બનાવવાનો છે. તો બધાને નમ્ર અપીલ છે કે આની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપ સૌ મદદ કરો. એક અબોલ જીવ માટે છે અને એના માટે કરેલું કર્મ કોઈ દી અફળ જતું નથી. તો મિત્રો, એનાથી ખાસ અમે ખાલી આ પહેલ કરી છે કે એક ચકલા માટે ચબૂતરો બનાવવો છે. તો એના માટે અહીંયા એક ચબૂતરો બનાવવા માટે રામમોલ મંદિર છે, ત્યાંથી મહંતશ્રીએ ખાસ જણાવ્યું છે કે એના માટેની જેટલી કપચી જોઈ એ અમારા તરફથી આવશે. એનાથી પણ વિશેષ કે ધાંગધ્રાની અંદર એક સરસ મજાનું પક્ષીઓની સેવા કરતું અરાઈસ ગ્રુપ છે. છેલ્લા 17 વર્ષથી ધાંગધ્રાની અંદર સરસ મજાની સેવા કરે છે. એમને આ સારા કર્મની જાણ થઈ તો એમને કીધું છે કે આ જગ્યા ઉપર જેટલા ચકલી ઘર જોશે, જેટલા પાણી માટેના કુંડા જોશે, એ બધી જ વ્યવસ્થા અમારા તરફથી કરી દેવામાં આવશે. તો મિત્રો, આ સરસ મજાનું એક ધર્મનું કામ છે. તો ખાસ ધાંગધ્રાના જે ધર્મપ્રેમી લોકો છે, આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આ કર્મની અંદર મદદ કરો. અને ખાસ ટૂંક જ સમયની અંદર એ બાજુમાં પક્ષીઓ, મિત્રો વિચાર તો કરજો, એ ચોમાસાની ઋતુ હોય, એ શિયાળાની, અત્યારે આપણે આ ઠંડીની અંદર આપણે ઠંડી પડતા રાતના સમયે આપણા ઘરની અંદર શાંતિથી સૂઈ અને ધાબળા કે ગોદડા ઓઢીને સૂઈ શકીએ છીએ. આ પક્ષી ક્યાં જતા હશે? તો અહીંના જે લોકો છે, વડીલો છે, એમને પક્ષીઓની ચિંતા છે કે અમારે ઓછામાં ઓછા 1000 પક્ષી શાંતિથી અહીં ચણ ચણી શકે. અને અહીંયા જે પાછળ તમે જોઈ શકો છો મીડિયાની અંદર કે એક સરસ મજાનું ઘર બનાવેલું છે, એની અંદર એમની રહેવાની વ્યવસ્થા છે. તો ત્યાંય પક્ષીઓ શાંતિથી રહી શકે, અહીંયા ચણ ચણી શકે, એના માટેની આ સરસ મજાની વ્યવસ્થા છે. તો મિત્રો, આ રામ ચબૂતરો છે, આ પક્ષી ઘર છે, એની અંદર આ બધાને અહીંયા જે વડીલો છે, અહીંના જે ધર્મપ્રેમી લોકો છે અને આ ધર્મપ્રેમી લોકો ધાંગધ્રાના ધર્મપ્રેમી લોકોને ખાસ બે હાથ જોડીને નમ્ર અપીલ કરે છે કે અમારા માટે નહીં બાપ, આ જે પક્ષીઓ છે એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપને જે મજા આવે તે આપો. એના માટેના મિત્રો, અહીંયા હું નંબર બોલું છું, આપ ફોનથી પણ જાણ કરી શકો છો અને કદાચ આપ દૂર રહેતા હોય તો ગૂગલ પે અથવા તો ફોનપેથી પણ આપ આ દાનની સરવાણી કરી શકો છો. તો એના માટેના નંબર છે અમારે ગટાભાઈ કાનજીભાઈ ઘંટીવાળા અને એમનો નંબર છે 8866210123. ફરી મિત્રો નંબર બોલું છું, 8866210123. અને કદાચ મિત્રો આપ ફોનપે અથવા તો ગૂગલ પેથી આપ દાન કરવા માગતા હોય તો એમના માટેનો નંબર છે હીરાભાઈ અંબારામભાઈ મોરી અને એમનો નંબર છે 99789 04119. ફરી નંબર બોલું છું મિત્રો કે 99779 04119. ફરી ફરી કે કરને કોકદી અખાતરો દઈને મોટું દાન, પછી ભર્યા રહેશે ભંડાર તારા રાતને દી રામડા. ફરી ફરી ધાંગધ્રાની ધર્મપ્રેમી જનતા અથવા તો જ્યાં જ્યાં સુધી અમારો મેસેજ પોગે તેઓ આ પક્ષીઓ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો એવું આપણા આપ બધાને નમ્ર અપીલ કરીએ છીએ. બોલો હનુમાનજી મહારાજ કી
જય.